તો સાયબર સેલના અધિકારીઓના નામે પૈસાની માંગણી કરવામાં આવી રહી છે. સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડિયનનું નિવેદન સામે આવ્યું. રાજકીય લોકોને જાણતા હોવાનું કહી અને ભોગ બનાવતા સરકાર તરફે બે ગુના અમે નોંધ્યા છે તેવું નિવેદન તેઓએ આપ્યું અને વધુમાં કહ્યું કે સોમા પટેલને ડોમેસ્ટિક ફ્રોડનો ચાલતો હતો કેસ. જીતુ બારોટ રૂપિયા ત્રણ કરોડ માંગ્યા હતા. સીઆઈડીએ તાત્કાલિક સોમાભાઈનું હાલ ધ્યાન દોર્યું છે.
બંને કેસનું મહત્વ એ છે, C I D crime, state cyber cell અથવા કોઈ પણ ડિપાર્ટમેન્ટના અધિકારીના અથવા રાજકીય વ્યક્તિના નામે પૈસા માંગવા માંગે તો એઝ એ રિસ્પોન્સિબલ નાગરિક સમયસર પોલીસને જાણ કરવામાં આવશે. એવા ચીટ ચીટરોથી બચી શકતા ઓર એવા લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી પણ કરી શકે.